સમાચારમાં આગળ વાત કરીએ જામજોધપુરની, તો જામજોધપુર લાલપુર વિસ્તારમાં ખરાબ રોડ મુદ્દે આમ આદમી પાર્ટીનો વિરોધ જોવા મળ્યો છે. ધારાસભ્ય હેમંત ખાવાની આગેવાનીમાં વિરોધ કરાયો છે. ત્યારે જામજોધપુર લાલપુર મત વિસ્તારમાં રાજ્ય સરકાર ગ્રાન્ટ આપવામાં ભેદભાવ થતો હોવાનો આક્ષેપ થયો છે. લોકસભાની ચૂંટણી નજીક આવતા આમ આદમી પાર્ટી સક્રિય બની છે. ત્યારે જામજોધપુર લાલપુરના ખેડૂતો અને આગેવાનો રાજપૂત સમાજ ખાતે યોજાયેલી બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા 5 વર્ષમાં નવા રોડ રસ્તા બન્યા નથી, ત્યારે 5 રસ્તા છેલ્લા 13 વર્ષમાં બન્યા નથી. 152 કિલોમીટરના રોડ રસ્તા છે ત્યારે એ પણ બિસ્માર હાલતમાં છે. ત્યારે મામલતદાર કચેરીએ તાળાબંધી વખતે ઘર્ષણ જોવા પણ મળ્યું છે. ત્યારે આમ આદમી પાર્ટીના 20 જેટલા કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે.
છેલ્લા 3-4 વર્ષોથી આ જામજોધપુર લાલપુર વિસ્તારના રસ્તાઓની હાલત અત્યંત ખરાબ છે. આમ તો છેલ્લા 12 વર્ષથી આ 3 રસ્તાઓ નવા બનાવવામાં નથી આવ્યા. છેલ્લા 10 વર્ષથી 8 રસ્તાઓ રિપેર કરવામાં કે નવા બનાવવામાં નથી આવ્યા. 9 વર્ષનો સમયગાળો વીતી ગયો હોય એવા 7 રસ્તાઓ છે. 8 વર્ષથી રીકાર્પેટ ના થયા હોય એવા 12 રસ્તાઓ છે અને છેલ્લા 7 વર્ષથી રીકાર્પેટ ના થયા હોય એવા 10 જેટલા રસ્તાઓ છે. એટલે કુલ મળીને 44થી પણ વધારે રસ્તાઓની હાલત અત્યંત ખરાબ હોવાથી આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા એક સભા અને જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવેલ છે. જન આક્રોશ રેલી બાદ પ્રાંત કચેરીને તાળાબંધી કરી અને આ બેરી મૂંગી સરકારને જગાડવાનો એક પ્રયત્ન છે કે વહેલામાં વહેલી તકે જામજોધપુર લાલપુરના રસ્તાઓ નવા બનાવવામાં આવે. છેલ્લા 25થી પણ વધારે નવા બ્રિજ બનાવવાની દરખાસ્તો સરકાર લેવલે ઘણા વર્ષોથી પેન્ડિંગ પડેલી છે. છેલ્લા 2-3 વર્ષમાં વરસાદની સિઝનમાં તણાઈ જવાથી 3-4 જેટલા અપમૃત્યુના બનાવો બન્યા છે. તો આ બેરી મૂંગી સરકારને જગાડવા માટે અને જામજોધપુર લાલપુરના લોકોનો અવાજ આ મૂંગી બેરી સરકાર પાસે પહોંચાડવા માટે આ જન રેલીનું આયોજન કરવામાં આવેલ છે.
આપે મુખ્યમંત્રી સુધી રજૂઆત કરેલી છે કઈ?
2 વખત ધારાસભ્ય તરીકે મેં વ્યક્તિગત રૂબરૂ મળીને ત્યારબાદ 40 જેટલા આગેવાનોને સાથે રાખી અને મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવા છતાં પણ 1.5 મહિના જેવો સમય વીતી ગયો હોવા છતાં હજી સુધી આ દિશામાં કંઈ પણ પોઝિટિવ અભિગમ અપનાવી અને આ પ્રશ્નનું નિરાકરણ કરવામાં આવેલ નથી.
ગ્રાન્ટ આપવામાં કઈ ભેદભાવ કરે?
હું એવું તો નહીં કહી શકું, પણ 70 જેટલા ધારાસભ્યોને 5-5 કરોડ રૂપિયાના નવા રોડના જોબ નંબરો આપવામાં આવ્યા છે. એમાં જામજોધપુર લાલપુર વિસ્તારનો સમાવેશ કરવામાં નથી આવ્યો. તો ક્યાંક ને ક્યાંક સરકાર છે એ વિરોધ પક્ષના ધારાસભ્યો સામે ઓરમાયું વર્તન કરે છે એવું પણ આ તકે કહેવું કંઈ ખોટું નથી.
આજે લાલપુર અને જામજોધપુર તાલુકામાં ગ્રામ્ય વિસ્તારોના રસ્તા બાબતે માનનીય ધારાસભ્ય શ્રી હેમંતભાઈ ખવા 80 જામજોધપુર વિધાનસભા દ્વારા રેલી સ્વરૂપે આવી અને રોડ રસ્તાના પ્રશ્નો બાબતે આવેદન આપવામાં આવ્યું છે. એમના દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે એ યોગ્ય રીતે યોગ્ય ફોર્મમાં એ અહીંથી એમને મોકલવામાં આવશે અને જે આગળની કાર્યવાહી.